નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 20 મે 2024ને વાર સોમવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 92 રૂપિયા 90 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 743 રૂપિયા 20 પૈસા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 929 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9290 રૂપિયા અને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 92,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 6839 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 54,712 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 68,390 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 82,086 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 6,83,900 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7,461 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,688 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,610 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,532 રૂપિયા અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,46,100 રૂપિયા રહ્યો છે.